ચાલો, આ તમારી ગણિતની જે ગણિત સંપુટ છે ને, એનું આ જે આપણે ચિત્ર છે, બરાબર? હવે આ ચિત્ર બધાને દેખાય છે? તો હવે આ ચિત્ર જોઈને મને કયો કે હું જેને કહું ને એણે જ બોલવાનું હો ભાઈ. પેલા માનભાઈ, તમે કયો કે આમાં એક શું છે? એક આ ચિત્રમાં એવી કઈ વસ્તુ છે? એ શું છે? ચાંદો છે? હા, શું છે? સૂરજ દાદા કેવા છે? એક છે. ચાલો, બીજી કઈ વસ્તુ તમને એક દેખાય છે? શિવાની બેન કયો. વેરી ગુડ, ચકલી. પછી હજી કંઈક એક છે, કયો બેન. વેરી ગુડ, આ ઝાડ પણ એક છે. સરસ. ચાલો, હવે આમાં બે વસ્તુ કઈ કઈ છે કે જે બે જ છે? હો ભાઈ, હા, બધાને આવડે છે? ચાલો, એક વસ્તુ કુંજભાઈ બતાવે, બે હોય એવી. બે વસ્તુ જે છે એ મને બતાવો. વેરી ગુડ, હોડી ગણો. સરસ સરસ, ગણો. સરસ. ચાલો, બીજું બે શું છે? હવે તું હાથ નહીં નાખીશ બેટા. હવે સુમિતને કહેવાનું. ચાલો સુમિત કે, હાલો તારી નજીક ચિત્ર રાખ. હાલો સુમિત કે. હા, કેટલા છે? ગણો. સરસ, વેરી ગુડ. ચાલો, બીજી કોઈ વસ્તુ બે છે? બોલો ને. હલ્લેસા. હા, લે એ ભાઈ સરસ, માનુભાઈને આવડી ગયું, કુંજભાઈ. જો આ હલ્લેસા છે ને હોળીના, જો આ એક અને બે, બે હલ્લેસા પણ છે. હા, બોલો ને. અરે વેરી ગુડ. જો આ ફૂલડા આવડા દેખાય છે બધાને? જો માનભાઈને દેખાઈ ગયા. કેટલા છે ગણો? એક, બે, બરાબર? વેરી ગુડ, સરસ. ચાલો, હવે આની અંદર ત્રણ વસ્તુઓ કઈ કઈ છે? પેલા નિરખીને જોઈ લેવાનું બરાબર. ચાલો, નો વારો આવ્યો, નવ્યાબેન બોલે. બોલ. કમળ ગણાવો. બે છે? કેટલા છે? ત્રણ. ચાલો, કમળ ત્રણ છે. આપણે ત્રણ વસ્તુનું કીધું છે, બરાબર ને? તો પછી હવે સુમિતભાઈ કયો, શું છે એ? હા, માછલી ત્રણ. વેરી ગુડ. ચાલો, હવે કુંજભાઈનો વારો એક લઈએ. ગણાવો.
1, 2, 3.
વેરી ગુડ, ત્રણ ઘર છે. ચાલો, બીજું કાંઈ ત્રણ છે? હવે બોલો ને.
1,
અરે વાહ, જો એને ઝીણું એવું ગોતી કાઢ્યું. આ ઝાડ છે ને, આ ઝાડ જેવું એ અહીંયા એક, બે ને ત્રણ છે ઝુમખામાં. સરસ. હવે કાંઈ બાકી રહે છે? એ તો આવી ગયું, ત્રણ ગણાવી દીધા. બરાબર. ચાલો, સરસ મજાની ત્રણ ત્રણ વસ્તુઓ ગણી. બરાબર, ક્લેપ પાડી દો એના માટે.